નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે બાર તારીખ પહેલો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો મરચાની પડતર આવક વિશે વાત કરીએ તો જો મિત્રો આખું ગ્રાઉન્ડ ફૂલ છે, સોળ વીઘા આઠ વીઘા ફૂલે ફૂલ ખચાખચ ભરેલું છે જો. અને સૌથી પહેલાં મિત્રો અહીંયા આઠ વીઘામાં ચાલુ કરવામાં આવેલી છે અહીંયાથી મિત્રો. અને મિત્રો હાલ હરાજીનું કામકાજ એ ચાલુ જ છે. તો ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે મરચાના બજાર ભાવ. મિત્રો કેવી ક્વોલિટીના કેવા ભાવ છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ, પછી મિત્રો બજાર વિશે વાત કરીએ.
ये लोग अट्ठाईस सौ में गया वही लाट. हाँ
આ ઓગણત્રીસ,
अर्जी अर्जी कर जाए.
એકાવન માં સત્તા
અઠ્યાવીસો ને એકાવન સાનિયા મરચું છે, અઠ્યાવીસો ને એકાવન. હા વેપારી ભાઈ છે, અઠ્યાવીસો ને એકાવન, અઠ્યાવીસો ને એક, અઠ્યાવીસો એકાવન, બે હજાર આઠસો ને એકાવન સાનિયા મરચું છે, સુપર ક્વોલિટી સાથે છે, સુપર સુકામાં. ચોવીસો ને એકાવન સાનિયા મરચું, ચોવીસો ને એકાવન ભાવ થયો છે મિત્રો. માઇનર મિત્રો માટી ચોંટી ગઈ છે મિક્સમાં, ચોવીસો ને એકાવન જો આ ક્વોલિટી છે.
છવ્વીસ છવ્વીસ અલીજી છવ્વીસ છવ્વીસ પચીસ એકાવન પચીસ એકાવન માં જોગમાયા જી માર્ક કરો.
પચીસો ને એકાવન સાનિયા મરચું છે, અમુક મરચામાં ડાગી જોવા મળી રહી છે. પચીસો ને એકાવન જો આ ક્વોલિટી. તેરસો ને એક ફોરવર્ડ માલ છે સાનિયા મરચાનો, તેરસો ને એક જો ફોરવર્ડ ક્વોલિટી.
બઢિયા ક્વોલિટી બઢિયા.
કેવું છે?
ક્યાં હોય?
ભાઈ
અરે પચીસો રૂપિયા.
હલો સુપર પચીસો.
પચીસો ચોવીસ એકાવન પચીસો.
अपना ही अली भाई जाने दो. इसमें राजस्थान राजस्थान
આપના
હલો સુપર હોકેલો માલ હે.
જાણે દો રેન્ટ જ જાણે દો. પચીસો
હોકેલો માલ હે બાપભાઈ.
રેન્ટ રેન્ટ હા પચીસો. ચાય પાણી પીને કા હે? હા વીસ આઈસ્ક્રીમ લે તો ભાઈ આટલું ચોવીસ એકાવન.
જોગમાયા ડબલ
ચોવીસો ને એકાવન સાનિયા મરચું છે, બે હજાર ચારસો ને એકાવન. મિત્રો અમુક ડાગી જોવા મળી રહી છે મિક્સમાં રેન ટચ, ચોવીસો ને એકાવન સુકામાં સારું. મિત્રો આપણે આગળ જે ડિસ્પ્લેમાં જે ભાવ જોયા તે મિત્રો ભાવ વીસ કિલોના છે. અને મિત્રો આજના બજાર વિશે વાત કરું તો બજાર તો મિત્રો ગઈકાલે જેવું જ ખુલ્લું છે મિત્રો. રનિંગ બજાર મિત્રો પચીસોથી સત્યાવીસો રૂપિયાનું રનિંગ બજાર છે મિત્રો. અને સુપર ક્વોલિટીમાં ઓગણત્રીસો રૂપિયા સુધીના ભાવ જોવા મળે છે. રેવામાં ભાવ સારા જોવા મળે છે મિત્રો. આડત્રીસો એકતાલીસ સુપર ક્વોલિટી હોય તો તેના ભાવ મિત્રો સુપર જોવા મળે છે. મિત્રો બજાર ટકેલું જ છે અને અમુક વકલમાં થોડુંક અમુક વકલમાં ભાવ નીચાય છે અને અમુક વકલમાં ઊંચાય છે એવું છે.